નમસ્કાર મિત્રો, મારું નામ છે આયુષી વંદે માતરમ અને આપણે જાણતા જ છીએ તેમ રોજે વૃદ્ધાશ્રમમાં પણ લાઈવ કરવામાં આવે જ છે અને આજે પણ વૃદ્ધાશ્રમમાં લાઈવ કરવામાં આવ્યું છે. તો જરૂરથી જલ્દી જલ્દી જોડાઈ જાઓ તમે. આપણે ઘણી બધી વાતો કરીએ છીએ અને ત્યારબાદ આપણે શિક્ષણ કલ્યાણ સંકુલમાં પણ લાઈવ કરવા જઈશું. તો આપણે પેલા વૃદ્ધો જોડે થોડી વાતો કરી લઈએ અને તેમના ભોજનના દ્રશ્યો આપણે જોઈ લઈએ અને ત્યારબાદ આપણે શિક્ષણ કલ્યાણ સંકુલના બાળકો જોડે પણ વાતો કરશું. જો કે હવે ઉત્તરાયણ આવવાની છે, સો બધા બાળકો ઘરે ગયા છે, પણ આપણે વાત તો કરશું. તેમજ વૃદ્ધોને પણ ખૂબ મજા આવી રહી છે અહીંયા. સો તમે જલ્દી જલ્દી જોડાઈ જાઓ, આપણે ઘણી બધી વાતો કરીએ. અને રોજે શિયાળો છે એટલે સરસ મજાનું મેનુ તો હોય જ છે, બધી જ ઋતુઓમાં સરસ મજાનું મેનુ હોય છે, પણ આપણે સુંદર મજાનું મેનુ બતાવી દેવામાં આવે. સો આજે પહેલાં તમને લાઈવની સ્ટાર્ટિંગમાં આપણે ગરમા ગરમ મેનુ બતાવી દઈએ. સો મેનુમાં રોજની જેમ છે સરસ મજાનું દૂધ છે, ગરમા ગરમ રોટલીઓ છે અને વાલોર અને રીંગણનું શાક છે, તેમજ એમાંથી અને રાઈસ છે અને સરસ મજાની દાળ છે. સો જોઈને મોંમાં પાણી આવી ગયું હશે અને વૃદ્ધોને પણ ખૂબ મજા આવે છે અહીં. અને હવે તો ઉત્તરાયણ પણ આવવાની છે, સો બધા પતંગને એવું લેવા જઈ રહ્યા હશો. અને આજનું ભોજન સુરતથી છે, તો દાતાને ખૂબ ધન્યવાદ. અને ઘણી બધી વાતો કરવામાં આવે તો આજના દાતાને અમારા સુરતથી છે અને સુરતી હોય તો લાઈક, શેર અને વિડીયોને કોમેન્ટ કરજો અને તમા તમે પણ તમારા જિલ્લાનું નામ કોમેન્ટ કરજો અને ત્યાંની ફેમસ વસ્તુનું નામ પણ કોમેન્ટ કરજો, કારણ કે બધા જિલ્લા ગુજરાતના અલગ અલગ વસ્તુ માટે ફેમસ હોય છે અને અમારા સુરત પતંગ માટે પણ, માંજા માટે ફેમસ છે. પણ આપણે ઘણી બધી વાતો કરી લઈએ, આપણે સુરત વિશે બીજી વાર વાતો કરશું અને આપણે ઘણા બધા.